જય ગૌ માતા, જય ગોપાલ. Shree Sarveshwar GauDham કોબડીના આંગણે જે વયોવૃદ્ધ બળદોની સેવા થઈ રહી છે, આ બધા બળદો અત્યારે વાડીએ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યાની અંદર પંદરસો જેટલા બળદો આ વાડીએ જાય છે. તમે દૂર દૂર સુધી જો જોઈ શકો છો આ બધા બળદો. આ બળદો જ્યારે વાડીએ જાય ને એના ચરણથી જે ધૂળ ઉડતી હોય છે, આ તમે ધૂળની ડમરી જોઈ શકો છો, આને ગૌરજ કહેવાય. અને આ ગૌરજનો એટલો મહિમા છે કે ભગવાન કૃષ્ણ આ ગૌરજથી જ્યારે ગાયો ચરાવીને આવતા અને એનું મુખ જ્યારે ગૌરજથી આખું એમ કહેવાય કે બગડ્યું હોય, અને ગોપીઓ પણ એનું વર્ણન કરે, દિન પરીક્ષયે નીલકુંતલે, કે ભગવાનનું મુખારવિંદ આ ગૌરજથી આખું બગડ્યું હોય અને ભગવાનને ખૂબ સુખ આપતું હોય એવી આ ગૌરજ જેને નસીબમાં હોય એને જ આ ગૌરજ પોતાના શરીર ઉપર પડે. અને તમે જોઈ શકો છો આ અનેક બળદો, હજારો બળદો અત્યારે વાડીની અંદર જઈ રહ્યા છે. સવારનો સુંદર પોર છે.